પચીસમી ડિસેમ્બરે ખ્રિસ્તી સમુદાય દ્વારા ક્રિસમસ પર્વની ઉજવણી કરાઈ છે ત્યારે સુરતમાં આવેલા સીએનઆઈ ચર્ચ ખાતે પણ ક્રિસમસ પર્વની ઉજવણી કરાઈ છે પચીસમી ડિસેમ્બર એટલે ક્રિસમસની વિશ્વભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે ખાસ કરી મિની ભારત તરીકે ઓળખાતા સુરત શહેરના ચોકબજાર ખાતે સીઆઈ ચર્ચ ને નિમિત્તે નિમિત્તે જ સરસ રીતે સજાવવામાં આવ્યું વહેલી સવારથી જ ખ્રિસ્તી સમુદાય ની ભીડ જોવા મળી છે વર્ષ અઠારસો ચોવીસ માં સુરત શહેરના ચોક વિસ્તારમાં કેથલિક ચર્ચ ની સ્થાપના થઈ અહીં આજના દિવસે લલિત સવારે પ્રભુની આરાધના અને એકબીજાને ક્રિસમસની શુભેચ્છા પાઠવવામાં આવે છે આજના દિવસને ઉજ્જવળ પાછળનું કારણ પ્રભુ ઈસુ આજના દિવસે પૃથ્વી ઉપર જન્મ લીધો માનવ જાતિના કલ્યાણ માટે પ્રભુ ઈસુએ જન્મ લીધો હતો જેથી પચીસ ડિસેમ્બરને ક્રિસમસ તરીકે ઉજવણી કરાય છે આ ક્રાઇસ્ટ ચર્ચ તો બસો વર્ષ જૂનું છે અને અહીં આગળ દર રવિવારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં ભક્તિ સભા ચલાવવામાં આવે છે આ શહેરમાં ઘણા બધા ખ્રિસ્તી લોકો રહે છે કે જેઓ દરરોજ પણ આખા વર્ષ દરમિયાન આ ચર્ચની મુલાકાત લે છે અને અમારા બાળક સાહેબ તેમના પત્ની અને બીજા ઘણા આગેવાનો અહીં તેમને સુવાર્તાની સમજ આપે છે આજે આખો દિવસ પણ અમે અહીં પ્રાર્થના કરવાના છીએ અને આખા શહેરમાંથી ઘણી બધી વ્યક્તિઓ ઘણા બધા સ્ત્રીઓ પુરુષો જુવાન દીકરા દીકરીઓ અહીં આવે છે પ્રભુ શ્રી કૃષ્ણ આશીર્વાદ લેવાને માટે આવે છે તેમને પ્રભુ સુખ્રિસ્તની સુવાર્તા આપવામાં આવે છે તેમને બાઇબલની વાત સમજાવવામાં આવે છે કે પ્રભુ સુખ્રી શા માટે મનુષ્ય દેહમાં આ પૃથ્વી પર આવ્યા અને તેમના આવવાથી સમગ્ર માનવજાતને તેમણે પાપોની માફી અને અનંત જીવન આપ્યું છે એ વાત તેઓ તેમની આગળ જાહેર કરે છે અને પ્રભુ સુખ્રિસ્ત પર વિશ્વાસ કરવા માટે ઉત્તેજન આપે છે આખા શહેરને માટે અહીં પ્રાર્થના કરવામાં આવે છે ગુજરાતને માટે આખા દેશને માટે અને આખી દુનિયામાં શાંતિ સ્થપાય તેને માટે અહીં પ્રાર્થના કરવામાં આવે છે આખું અઠવાડિયું અહીં ઉજવણી કરવામાં આવે છે અને જુદી જુદી પ્રકારે ઉજવણી કરવામાં આવે છે સત્યાવીસમી તારીખે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ છે જે બાઇબલ આધારિત છે ત્યાર પછી ભોજન છે તેમાં સર્વને ભાગ લેવાનું આમંત્રણ છે અને ત્યાર પછી અઠ્ઠાવીસમી તારીખે અહીંયા ભજન મંડળી સાંજે સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી બેસશે ઓગણત્રીસમી તારીખે પણ અહીં ભક્તિસભા ચલાવવામાં આવશે અને ત્યાર પછી ફેર એટલે કે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં પણ સર્વને ભાગ લેવાને માટે પ્રેમપૂર્વક આમંત્રણ આપવામાં આવે છે એકત્રીસમી તારીખે રાત્રે બાર વાગ્યે અહીં આગળ વોચ નાઈટ સર્વિસ કરવામાં આવે છે અને તે દરમિયાન લોકો આભાર સ્તુતિ કરશે આખું વર્ષ ઈશ્વરે તેમને જે આશીર્વાદો આપ્યા છે તેને માટે તેઓ ઈશ્વરને થેન્ક યુ કહેશે અને નવા વર્ષમાં પ્રવેશ કરશે અને પહેલી તારીખે સવારે બે હજાર પચીસ પહેલી જાન્યુઆરી સવારે નવ વાગ્યા ભક્તિ ભક્તિસભા ચલાવવામાં આવશે અને તેમાં પણ નવા વર્ષમાં પ્રવેશ કરાવવાને માટે ઈશ્વર પિતા ઈશ્વર પુત્ર પ્રભુ ખ્રિસ્ત અને ઈશ્વર પવિત્ર આત્માને નામે પ્રાર્થના કરવામાં આવશે અને આખી દુનિયાને માટે અહીં આગળ ઈશ્વરની જાહેર રીતે આભાર સ્તુતિ કરવામાં આવશે ઈશ્વર પિતા આપણા રાષ્ટ્રપ્રમુખને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને આખી કેબિનેટના સર્વ પ્રધાન મંડળને અને ખાસ કરીને આ દેશમાં શાસન ચલાવનાર સરકારને પ્રભુ આશીર્વાદ આપે એવી અમારી શુભેચ્છા છે આપણા પોલીસ તંત્રને માટે આપણા ન્યાય તંત્રને માટે અને સરહદો પર આપણું રક્ષણ કરી રહેલા આપણા સૈનિકોને માટે અમે ઈશ્વર પિતાનો ખરા હૃદયથી આભાર માનીએ છીએ થેન્ક યુને મતાશા બુંદેલા છે અને આજે સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચના સભ્ય તરીકે હું તમને સૌને મેરી ક્રિસમસ